નમસ્કાર મિત્રો, શું અમારા કપાસ જે છે અત્યારે એની જેવો તમારે કપાસ છે? જો નથી તો આ ટાઈપનો મારો વિડીયો જુઓ. સૌરાષ્ટ્રમાં ફૂલ વરસાદને કારણે બધાનો કપાસમાં સુકારો આવી ગયો હતો અને કપાસ એકદમ નાની હાઇટના છે. તો એવું અમે શું આમાં પ્રોસેસ કર્યું તો તમે અમારો કપાસ તમે જોઈ શકો છો. સૌથી પહેલાં અમે દારનું કે કૂવાનું પાણી સૌથી પહેલાં જે હતું વરસાદનું પાણી, પાલર પાણી ઉતારી દીધું અમે. અને પછી અમે કઈ કઈ દવા છાંટી હતી એ આખો આખો તમને દવાના બિલ પણ મોકલું છું. તમે પણ એવી માવજત કરો તો આવો જ તમારો પણ કપાસ થઈ જશે. તમે જોઈ શકો છો આજે તારીખ છે 11/9/2024 છે ને પણ જોરદાર કપાસ. એટલો વરસાદ અમારે પણ પડ્યો હતો. અમારું ગામ છે સૌરાષ્ટ્રમાં ગઢડાની બાજુમાં, ઢસાની બાજુમાં પીપરડી ગામ, આ ત્યાંનો કપાસ છે. અમારી શીંગ પણ તમે જોઈ શકો છો. અમારે પણ એટલો જ વરસાદ પડ્યો હતો અને એટલી જ જમીન બધાની આજુબાજુ બગડી ગયું. પણ અમે કઈ કઈ માવજત કરી એ તમે જુઓ અને આ વિડીયો ખૂબ શેર કરજો. સૌથી પહેલાં અમે કઈ કઈ દવા છાંટી હતી એ બધું બતાવીશ. અને અમારા કૂવાનું પાણી હતું ફૂલ, તે સૌથી પહેલાં અમે પાલર પાણી ઉતારી દીધું અને પાલર પાણી ઉતાર્યા પછી દવા અમે છાંટતી. જો આ ટાઈપનું કૂવામાં જ પાણી આવી અને સૌથી પહેલાં તો અમે પાલર પાણી પહેલાં ઉતારી દીધું, વરસાદનું પાણી, નકર વરસાદ જ એટલો હતો એના કારણે સુકારો આવી ગયો. અને ઉરિયા ખાતર અમે પહેલાં નાખી દીધું છંટકાવ. પછી જો અમે ભવંડર અને જે હતી ઋષભ એ દવા અમે છાંટી, તમે જોઈ શકો છો. એની પછી અમે ફેનવાલ અને મોનોકોલોનો બે રાઉન્ડ મારી દીધા. પછી હવે તમે આજની કપાસ જોઈ શકો છો. તમે પણ આ બે રાઉન્ડ મારજો, ફૂદડી બુદડી હોય બધું જતું.